નમસ્કાર મિત્રો, સોના અને ચાંદીમાં બે હજાર છવ્વીસમાં મોટી ઉથલપાથલ જોવા મળી શકે છે. અત્યારે હાલ સોના અને ચાંદીના ભાવ દિવસે ને દિવસે વધી રહ્યા છે અને લોકોમાં ગભરાહટ છે કે આ ભાવ ક્યાં જઈને અટકશે. તો સંપૂર્ણ માહિતી વિડીયોની અંદર મેળવશો, એટલે વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. સોનાના ભાવ કિલો દીઠ નક્કી થતા નથી, પરંતુ ગ્રામ દીઠ અથવા તો દસ ગ્રામ દીઠ નક્કી થાય છે. હાલમાં જાન્યુઆરી બે હજાર છવ્વીસના અંદાજ પ્રમાણે સોનાના ભાવ એક લાખ પચીસ હજારથી એક લાખ પાંત્રીસ હજાર અથવા તેથી પણ વધુ હોઈ શકે છે. અત્યારે સોનાના એક કિલોના ભાવ સાડા બાર લાખથી તેર લાખ રૂપિયા છે અને આવનારા દિવસોમાં હજુ કેટલા ભાવ વધી શકે છે. અત્યારે નવા વર્ષમાં જાન્યુઆરી મહિનામાં ચોવીસ કેરેટ સોનાના એક ગ્રામના ભાવ તેર હજાર પાંચસો ને બ્યાસી રૂપિયા છે અને પ્રતિ દસ ગ્રામ સોનાના ભાવમાં એક લાખ પાંત્રીસ હજાર આઠસો ને વીસ રૂપિયા છે. જ્યારે લોકોમાં એ મૂંઝવણ છે કે આવનારા સમયમાં સોનાના ભાવ કેટલા ઊંચા જઈ શકે છે. આંતરરાષ્ટ્રીય બજાર પ્રમાણે સોનાના ભાવમાં આવનારા દિવસોમાં હજુ પણ તેજી આવી શકે છે. આવનારા દિવસોમાં સોનાના ભાવ બે લાખ પચાસ હજારથી લઈને ત્રણ લાખને પાર જવાની પૂરેપૂરી સંભાવના છે. આંતરરાષ્ટ્રીય બજારમાં ચાંદીએ પણ રેકોર્ડ બ્રેક તેજી પકડી છે. હજુ પણ ચાંદીના ભાવમાં વધારો થઈ શકે છે. અત્યારે ચાંદીના ભાવમાં બે લાખ એકતાલીસ હજાર ચારસો રૂપિયા છે અને આવનારા દિવસોમાં ચાંદીના ભાવમાં હજુ પણ રેકોર્ડ બ્રેક તેજી આવી શકે છે. બે હજાર છવ્વીસની શરૂઆતમાં સોના ચાંદીના ભાવમાં રેકોર્ડ બ્રેક તેજી જોવા મળી છે. આવનારા દિવસોમાં સોના ચાંદીના ભાવ દેશમાં કેવા રહેશે તે આંતરરાષ્ટ્રીય બજાર પર નિર્ભર કરે છે. બે હજાર છવ્વીસમાં સોના અને ચાંદીમાં રોકાણ કરવું બહુ જ મુશ્કેલ બની ગયું છે. દિવસે ને દિવસે વધતા ભાવને લઈને લોકોમાં મોટી મૂંઝવણ છે.